મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જાય છે 7:30 અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે, ફક્ત અને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે મિત્રો. તો ફટોફટથી ચા નાસ્તો કરી લઈએ. બાકી તો મિત્રો, આજે શૂટિંગમાં રજા છે, નવી ચેનલના શૂટિંગમાં રજા છે. કદાચ કાલ વાત કરતા હતા, જો ટાઈમનું સેટિંગ થયું તો જોગમાયા ટાઈગરના શૂટિંગમાં મિત્રો જવાનું રહેશે, કારણ કે મોંમાં યુવાન બધાના કુટુંબમાં લગ્ન આવી જશે એટલા માટે. બાકી તો મિત્રો, ડીકુને અમે બે જણા હાથે નહીં કાઢી. આ ડીકીને હવે કાલનું બીમાર પડી હતી ને તો કમ્પ્લીટ થઈ ગયું છે. બંધ થઈ જાવ પહેલાં. હા, ટેમ્પો. હા, તો એ તો હાલું ને, હું વિડીયો બનાવીને હાલું પછી. બોલો હલો, ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, ચા પીધો? દાંતણ કર્યું? મુના એવું પપ્પા કાચી
પપ્પા.
તમે ના આયા?
પપ્પા, મને
હા, લુગરો કને ધોવાનો?
મારો.
તાર તું મોટો તો એટલે ધોવાનો. હારે હું તો ચાલુ. આ બાકી તો મિત્રો, આપણો મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે. મિત્રો, અત્યારે વાગ્યા છે 8. અમે ડીકુન બે જણા ખેતરમાં આવીએ છીએ. મારા ભાઈ કોટા વાગે તો તેડી લઉં છું. તો મિત્રો, ચા નાસ્તો હાલતા ખેતરમાં તો પોકી જ જશે. બાકી તો આ ડીકુ હેડતું નહીં તો હું તેડી લઉં. એટલે ખેતરમાં આવી ગયા ને હું તો દોડો ભાઈ. કોટા નહીં ભાઈ. તો મિત્રો, આપણી યાર એ જાર વઢાઈ જશે તો આટલા સુધી, આટલા સુધી વઢાવાની બાકી છે ને આટલા સુધી યાર વઢાઈ જાય. પૂરા મારા ભાઈ ભાઈ બધી કાઢે. એના જતી કરચા વાગશે બારાય હોય હતી. મિત્રો, પૂરો છે રીતના બધું હોય જોઈ લે. મિત્રો, અત્યારે વાગ્યા છે 10:30 અને હું રિંકેશ બે જણા નીકળ્યા છીએ.
તો મિત્રો, આપણે જઈએ છીએ વિસનગર, કારણ કે આપણે જે પ્લેટને એવું કઢાવી હતું એનું ચેકઅપ કરાવવા જવાનું હતું એક મહિને. તો મિત્રો, આજે લગભગ એક મહિનો જેવું થઈ ગયો. આપણે ડૉક્ટર સાહેબ જોડે વાત થઈ તો એમને એવું કીધું કે આવીને ચેકઅપ કરાવી દો. તો ફટોફટ નીકળ્યા છીએ અત્યારે. બાકી તો મિત્રો, કુવાસણા ગામ આવે છે એટલે પહોંચી ગયા છીએ. લગભગ અમુક 15 મિનિટનો રસ્તો છે. તો જેમ જેમ આગળ વધીએ એમ એમ અપડેટ હાલતા રહીએ. બાકી તો બન્યા રહેજો. તો મિત્રો, પહોંચી ગયા છીએ હોસ્પિટલ અને હવે ચેકઅપ કરાવવા માટે કેસ પેપર લખાવી દીધું છે.
કેટલી વાર થાય?
ટાઈમ થશે એટલે આપણને બોલાવી લેશે, પછી અંદર જતા રહીએ મિત્રો. બાકી તો જો કેસની મજા આવે. મિત્રો, એકણ બેઠા બેઠા 12:30 વાગી જશે, પણ હજી સુધી નંબર આવ્યો નહીં.
કંટાળો આવ્યો.
અમન દર વખત આવું થાય બકા, એક તન તો એક જ વખત આવું થાય.
શાના આવશે નંબર?
5 મિનિટ 5 મિનિટ કીધે જ હોય.
આજની કે કાલની કે?
જોઈએ મિત્રો, આવું ટાઈમ સારો નંબર આવે. બાકી તો વાટ જોઈ રહીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 2 ને હવે ટ્રીટમેન્ટ પૂરું થયું છે. 110% બધું ઓકે, રેડી રેડી, 0 0 છે મિત્રો. તો હવે કોઈ પ્રોબ્લેમ જેવી, ચિંતા જેવી કોઈ વાત છે નહીં. ફરી કદાચ આવવાનું થશે તો સાહેબને વાત કરી અને આવવાનું તો કાં તો આવી જશે. તો મિત્રો, કોઈ પણ વસ્તુ હોય ને ભાગી ગયું હોય, તૂટી ગયું હોય તો રિપેર થતાં ટાઈમ લાગે, સમય લાગે. જલ્દીથી જલ્દી હવે રિકવર થઈ જશે. હજી થોડું ચોક ચોક ખોમી છે, એ બધી ઓકે રેડી થઈ જશે, કારણ કે ટાઈમ દવા લેવાનું ચાલુ કરી દીધું છે એટલે. બાકી તો મિત્રો, હવે નીકળીએ ઘેર. સવારનું કોઈ ખાધું નહીં, તો નાસ્તો કોક ગમે તે કોક ખાઈ લઈએ પહેલાં. તો મિત્રો, મળીએ પછી. તો મિત્રો, ભૂખ લાગી હતી એટલા માટે આવીએ છીએ બદામ શેક ખાવા માટે. જોઈજો, રાકેશને લઈ લીધો, મારો આવી ગયો. આવું તો ડૉક્ટરને ઠંડુ ખાવાની છુટ્ટી આપીએ એટલે ફટાફટ ખાઈને પછી નીકળે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને હવે વિસનગરથી ઘરે આવ્યા છે. મિત્રો, જોઈ લો, ખતરનાક ગરમી ગરમી થઈ ગયા છે. બાઇક ઉપર આવ્યા હતા મિત્રો, તો ગરમીના ખૂબ કંટાળી ગયા હતા. બાકી તો જોઈ લે. ડીકુ હું હા દવા પીવરાઈ? દવા તો પીવી પડે તાન ભાઈ. મિત્રો, દવા પાઈને તે કાઠું પડ્યું છે. દવા પીએ ને તાને હોશ થાય, તને ખબર? એમને હોશ થાય? આમાં દવા પેટમાં જાય ને એટલે મસ્ત છોકરું દોડતું થઈ જાય ભાઈ. તો મિત્રો, આપણા ઘરમાં ચા નાસ્તો રેડી થઈ ગયો છે, ચા પી લઈએ.
બાબા.
હા, ટેમ્પો શું હટાવો? ટેમ્પો શું કર છેલ્લા બતાવજે મને. છ અલ્યા તારે તો મિત્રો ડીગો નાખ્યો ટેમ્પો લેવો. જવા દે, હડો બસ. ચકુડી કર મજા જા, વડાપાઉં વડાપાઉં કરતું કરતું જા દે, ચકુડી ઘેર જા દે. તો મિત્રો, ચા પી લઈએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 5 અને મસ્ત ચા પાણી કરીને આપણે નીકળ્યા છીએ ખેતરમાં. ખેતરમાં બધા પૂરા બધાઈ ગયા મિત્રો, તો જોતા આવીએ અને પૂરા ગણતા આવીએ કેટલા પૂરા થાય છે, અને પછી આગળ વાત કરી દઈએ કે ભાઈ તમારા આટલા પૂરા થયા, તમારા આટલા પૂરામાં વેચવાના છે કે રાખવાના છે. કારણ કે આપણે જાર આપણી પોતાની નહીં, આપણે વાહી છે અડધા ભાગ. જે થાય એ અડધો આપણો અને જે ખર્ચો થાય એ અડધો આપણો. ખર્ચામાં અડધો ભાગ, પાકઈમાં અડધો ભાગ. ઘર આગળ જ હતું ને એટલા માટે મિત્રો. બાકી તો હું તમને બતાવું, જઈને પૂરાની ગણતરી કરીએ ને એટલા પૂરા થાય તો તમને સમાચાર આપી દઈએ. તો મિત્રો, પહોંચી જાય છીએ ખેતરમાં પૂરા ગણવા માટે. હવે ઝાડનું તો હજી વાઢવાનું પેલી અધૂરી છે, એનું કોઈ ઠેકવાનું પડી નહીં, કારણ કે કાલથી મોમાન ભત્રીજાના, મોમાના ભત્રીજાના ને ભત્રીજીના કાલે લગભગ જોન જાય છે, 2 દિવસ પછી પાછી જોન આવે છે, તો પછી વાઢવાનું ટાળવાનું સેટિંગ નહીં થાય. બાકી તો મિત્રો, પૂરોની ગણતરી કરી લઈએ. તો મિત્રો, મસ્ત સુરત દાદા હાથમાં ગયા છે, જોઈ લો. બાકી તો મિત્રો, આજે રાત્રે જમવાનું મોમાઈઓના ભત્રીજાનો ત્યાં છે, જમણવાર પણ છે લગ્નનું, રાત્રે રાસ ગરબાનું પાર્ટીનું આયોજન કરેલું છે, જેમાં સુરેશભાઈ ઝાલા, આપણા ગુજરાતના પ્રખ્યાત કલાકાર ગુજરાતી, એ રાત્રે પધારવાના છે, પ્રોગ્રામ કરવાના છે. તો કદાચ એમના આપણા ઘેર પધારશે અને પછી તો આગળ જવાનું થશે. તો મિત્રો, કોપીરાઇટનો ઇસ્યુ તો આવશે જ, પણ તો હવે આપણે એકાદ બે ઝલક તમને રાત્રે બતાવવાની કોશિશ કરશું મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8:30 અને મસ્ત રેડી થઈ ગયા છીએ, જોઈ લે. બાકી તો મારા ભાઈ અને બીજો બધા જમવા જતા રહ્યા. મારા બુન, હું અને પિન્ટુભાઈ, ચક્કુ, મમ્મી બધા ઘેર છીએ, કારણ કે મિત્રો, કલાકાર છે સુરેશભાઈ ઝાલા, એમને જમવાનું આપણા ઘેર છે, તો એને આવું છું હોય તો પછી એમને જમાડી પછી આપણે જવાનું છે મિત્રો. તો નહીં ધોઈને ફ્રેશ થઈ અને ઘરે વાટ જોઈને બેસી છીએ. અમે આવું એટલે થોડી મુલાકાત કરાવીએ, જો સેટિંગ થશે તો આપણા એકાદ કડી એમનું પણ લેશું. મિત્રો, ઘેર કલાકારને ટાઈમ લાગે એવો હતો એટલા માટે આપણે આવી જઈએ છીએ જમવા. લગભગ 50% જમણવાર પૂરો થઈ ગયો છે અને હવે આપણો વારો આવ્યો છે મિત્રો, તો ફટોફટ જમી લઈએ. શૈલેષને બે જણા, શૈલેષ મારી વાટ જોઈને બેઠો હતો.
અંકા જજે.
બાકી તો જો, બાકી તો માર બુન હજી તો મહેમાન હાચો હશે બધા.
ખાવાનું તું હારા વેલા ખાધું પમદા ક્યાં જોયો મી તને.
તો મિત્રો લેડો, તો મિત્રો ફટોફટ જમી લઈએ, જમીન પછી મળીએ.
મી તો જોયા થાળી થાળી લેતા.
મિત્રો, સાઉન્ડ ચાલુ છે એટલે વધારે વાત નહીં કરીએ. દાળ, ભાત, શાક, રોટ, પૂરી, મોહનથાળ અને પાપડ આટલું છે. તો મિત્રો ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો આપણે જમીન ઘેર આવી જઈએ છીએ અને મહેમાનો ઘેર આવી ગયા છે. બાકી તો જમવા બી આવી ગયા છે, બતાવું તમને. હજી સુરેશભાઈ તો જમવા બેઠા છે, પંખાના વાઠા આવી ગયા બિલકુલ. અને અમારો પરિવાર બધો હોય બેસી રહ્યો શાંતિથી બેન્ચરી. તો મિત્રો પછી જમીન આવું ને એટલે બતાવીએ તમને. તો મિત્રો અમે જમીન થોડો ઓટો મારવા જાય પછી આવું. રાહુલભાઈ ચૌધરી 02 વનના વાળા. તો મિત્રો ફોટો સેશન ચાલુ છે અમારા ભાઈનું, બધા ભાઈઓ આવ્યા છે બધા ભેગા થવા માટે, તો એવાના ફોટા પાડવાનું ચાલુ છે. સુરેશ જીગા ઉભો રે કે માર ભાઈ. તો મિત્રો હવે જોઈશું પ્રોગ્રામમાં, તો ફોટો
લેજે મારા પર લે.
એટલે પછી.
હા, મજા વિરામ.
તો મિત્રો જોઈ લે આપણા ઘરનું લોકેશન છે. બાકી તો ફોટા પાડવાનું કામકાજ ચાલુ છે. તો મિત્રો ફોટા બોટા પાડીને હવે થાય છે પ્રોગ્રામ ચાલુ, તો પછી નીકળીએ છીએ પ્રોગ્રામમાં. કદાચ જો પ્રોગ્રામમાં લાઈવ ના હોય ઓનલાઈન યુટ્યુબ ઉપર, તો પછી આપણે આપણામાં થોડા ઘણા કટ બનાવીશું મિત્રો. તો હું પ્રોગ્રામની શરૂઆત થઈ ગઈ છે, આખું સ્ટેજ ભરાઈ ગયું જોઈ લો.
આજે મોમા ભોણા કોમેડી ટીમ.
મારા ભાઈઓની વાતો બજારમાં આવે એમની એક ઝલક. આ ભાઈઓની બંદી ના આવે એમો મંદી, મોમાની બંદી ના આવે એમો મંદી.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 2:30 અને હવે પ્રોગ્રામ પૂરો થયો છે અને હવે ઘેર આવ્યા છે તો ડીગુએ જાગી ગયું છે, જોઈ લ્યો. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો, મારા બ્લોગ પસંદ આવતા હોય તો મિત્રો, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.